કાળકા એટલે પેલું તો નમવાનું લાલભાઈ, અને પછી પાવાગઢ જો તો તમને જવા હે, તમારી કાળકા તમને પાવાગઢ લઈ જાવ હું દીપક, બરોબર?
ખરું ખરું.
આટલું કરો એટલે તમારી પાવાની માતા રાજી થઈ જાય.
લઈ જવી
માં
ઉમર.
અડી ગેરફાયદા તો કેળો.
લે ભાઈ, જળ થઈ જાય.
થઈ ગયો.
ના ના, કશું નહીં.
લે, આ વેણ બને.
ના.
ના
લે, જો આ વેણ થતું હોય, દેવ દુઃખ નહીં.
ના.
લે, મહારાજ નું કરાય છે.
એમાંથી પ્રસાદ.
લે, લાલભાઈ,
હું આલી માં.
વધાવો
હા.
થઈ
વાસની કલમ થાય. લાલભાઈ, દેવ દુઃખ નહીં બતાવે.
મામા. બરાબર.
ખરું મારી.
પવન હે ગોડા બીજું. લે, વેણ થયું.
ના ના.
ના.
લે, જો આ વેણ થતું હોય.
ના ના.
સાત બજે.
હમ.
લે, વેણ થાય જો.
ના.
ફરતી હાથ છે
ફરતી હાથમાં.
હાથ બને.
લાલભાઈ.
ફરતી હાથ.
આ બને.
એમ બને મારી.
બનાને તું આલું તો બધું જ બને.
આ વધાવો.
બરોબર.
હા.
આ વેણ થતું હોય.
ના માં.
ના.
હાથ થયા ભાઈ.
હાથ થઈ ગયા.
ભાઈ કુવાસી રાજી કરી કોડા.
ના વાળી.
મને
લે, મટી જાય જા.
અમારી ફઈ કુવાસી, અમારી ફઈ કુવાસી પેલી ને.
માં જે વટીઓ ભરાય કાંઈ નેકના શિયોના રોજ ના
તે દાડો ચી બોલેલી?
એ ગોટાળા પડે છે.
હા હા, મારી પણ તું મારી હું કહેલું કે તને જગાડે ને તને કે તાર કરવાનું.
લે, આ લાલભાઈ વેણ બને.
સ.
જા, મારા દીકરાનું જગાડવા એવું કરી આલવાનું જા.
માં.
પૂછી લે બધા.
ના.
મારી મારા પપ્પા તો રણુજા ગયા છે, તો એમને વીત છે મારી. અને ઘેર પિન્ટુ બૈરાને એ બધું
લો, વધાવો.
ખરું મારી.